મળી રહ્યો છે, તો તેમને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવી અને પોતાનું સન્માન અને પ્રમાણપત્ર લેશે. અને તમામ સ્ટેજના મહેમાનોને વિનંતી કે તેઓ. ત્યારબાદ રઘુભા સગલુભા ગોહિલ, ગામ કનાડ, તાલુકો સિહોર. જેના નામ અહીંયાથી બોલાય તેઓ ફટાફટ સ્ટેજ પાસે આવે. બહેનોને વિનંતી કે તેઓ સ્થાન પોતાનું જાળવી રાખે, એમના માટેની ભોજન વ્યવસ્થા હમણાં શરૂ થવા જઈ રહી છે. ત્યારબાદ ખોડાભાઈ ભીમાભાઈ ગોરસિયા, ગામ જરિયા, તાલુકો સિહોર. તમામ બહેનો પોતાનું સ્થાન જાળવી રાખે.
હાલો તો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં? તો આજે સવારમાં મોર્નિંગ થઈ ગયું છે અને મસ્ત મજાનો આપણે નવો એક બ્લોગ શરૂ કરી દીધો છે. તો આપણે જવાનું છે એક કૃષિ મેળામાં. તો આજે કૃષિ મેળો છે આપણે લોકભારતી સણોસરામાં રાખેલો છે અને 3 તાલુકાનો રાખેલ છે. તો 3 તાલુકાના બધા લોકો આજે ભેગા થવાના છે કૃષિ મેળામાં. તો ત્યાં કૃષિ મેળામાં હું જઈ રહ્યો છું અને મારો ખુદનો પણ એક સ્ટોલ રાખેલો છે અને જિલ્લા એવોર્ડ મળેલો છે, તો એમનું સન્માનપત્ર આપવાના છે. તો હું જઈ રહ્યો છું લોકભારતી સણોસરા ખાતે, બરાબર. તો આપ બધા આગળ બન્યા રહેજો. તો આજનો કૃષિ મેળો કઈ રીતનો છે, કેવો છે અને કૃષિ મેળામાં શું શું છે અને કેટલા સ્ટોલ છે અને કોના કોના સ્ટોલ છે, બરાબર. તમે બધા આગળ બન્યા રહેજો, હું તમને બધું વિગતવાર સ્ટોલ બધા બતાવીશ. ચાલો, ફાઇનલી આપણે લોકભારતી સણોસરા એ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ પ્રદર્શનમાં હું પહોંચી ગયો છું અને આપ સૌ પણ આવો અને આજનો પ્રોગ્રામ બધા નિહાળીએ લોકભારતી સણોસરા મુકામે. અને આજે અંદર સ્ટોલ આપેલા છે, તો અલગ અલગ બધા એના સ્ટોલ રાખેલા છે. તો કઈ રીતના સ્ટોલ છે, ચાલો આપ બધા સાથે મળીને જોઈએ તો કઈ રીતના બધા સ્ટોલ આપેલા છે. તો આ ભાઈ છે પ્રાકૃતિક કૃષિ રજિસ્ટ્રેશન. ને તમે જોઈ રહ્યા છો, ઓર્ગોનિક બધી દવાઓ છે, ઓર્ગોનિક ખાતર છે. કેમ છો ભાઈ?
બસ શાંતિ, કયો ભરતભાઈ.
તો હગાનો સ્ટોલ છે ને આપણો પણ સ્ટોલ રાખેલો છે આપણે, બરોબર છે. તો આ બધા ઓર્ગોનિક ખાતર છે, પછી ડ્રોનથી દવા છંટકાવ છે અને તમે બધા જોઈ રહ્યા છો, આ બધી ઓર્ગોનિક દવા છે. જરૂર મુલાકાત કરજો. તમારો શોપ કઈ જગ્યાએ, એગ્રો કઈ જગ્યાએ?
આપણે મંડળી થ્રુ આપી, બધા મંડળી વાળાને આપી.
એવું છે.
અને ગૌમૂત્રથી ખેતી થાય છે. પછી આ અને
કિસાન સુવિધા કેન્દ્ર સણોસરા,
શિબિર હતી 3 દિવસ, આપણી દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રથી ખેતી થાય છે.
Gujarat agro industries corporate limited,
હવે હું એકદમ ગરીબ ઘરની દીકરી હતી, મધ્યમ વર્ગની દીકરી હતી, એટલે મારી પાસે કોઈ શક્યતા હતી નહીં આ ખેતીમાં આગળ વધવાની.
ખેડૂત સભા સ્ટોલ છે,
પણ પછી અમારે રામવાડી છે ત્યાં મેં વાત કરી તો મને એક નાની વાછરડી આપેલી હતી એટલે હું ત્યાંથી લઈ આવેલી હતી અને ત્યાંથી લાવી અને પછી મેં ગોબર ભેગું કર્યું અને ગૌમૂત્ર ભેગું કર્યું, એનાથી મેં શરૂઆત કરી.
પશુ દવાખાના ઉમરાળા.
આજે મારી પાસે 70 દેશી ગાયો છે અને 20 વીંગા જે જમીન છે બધી પ્રાકૃતિક ખેતી છે, એમાં ગોબર અને ગૌમૂત્રથી જ ખેતી કરું છું. અને દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી તો હું ઉત્પાદન લેવા જ છું, પ્લસ જે આપણી ગાય માતાનું દૂધ છે એ ફિક્સિંગ માટે કઠોળ વર્ગ અને આજુબાજુ જે શાકભાજી છે એ તમે લઈ શકો છો. એટલે એમાંથી જે વર્ષાયુ પાક છે જે આપણને વરસાદ પછી બોનસ તરીકે મળે છે. એટલે ઝીરો બજેટ એટલા માટે કે બાજુમાં જે નાઇટ્રોજન માટે કઠોળ વર્ગ છે એ આપણે વેચી શકીએ છીએ. આ તમે જોઈ શકો છો, મેં શેરડી બે આંખને ટુકડો જ રોપ્યો છે અને એની સાથે ટામેટા છે, ફ્લાવર છે, કોબીજ છે. એટલે એના જે મને પૈસા મળશે એમાંથી મારો મજૂરી ખર્ચ અને બિયારણ ખર્ચ બધો ખર્ચો આમાંથી નીકળી જશે અને જે શેરડીની આવક થશે એ મારે બોનસમાં આવક થશે. તો મેં શું કરેલું છે, મેં ખાલી 350 કિલો જ શેરડી વાપરી છે, એમાં આ બે આંખનો ટુકડો જ રોપ્યો છે.
તો ભાઈ તમે જોઈ રહ્યા છો પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ પ્રદર્શન લોકભારતી ખાતે યોજાઈ રહ્યું છે.
એટલે તમે જોઈ શકો છો આ બે આંખના ટુકડામાંથી જુઓ તમે કેટલી આંખ ફૂટેલી છે. શેરડીમાં ફ્લાવર, કોબીજ, ટામેટા કરેલા છે. તો પણ હવે આ ડ્રીપ દ્વારા હું પાણી ઇરિગેશન કરું છું અને જે ઘન જીવામૃત અને જીવામૃત જે બનાવું છું તો જીવામૃત પણ હું ડ્રીપ દ્વારા જ આપી દઉં છું શાકભાજીને.
પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ. તો બધા સ્ટોલ રાખેલા છે, તો બધા શરૂ થઈ ગયું છે ફાઇનલી.
અને આ ટોટલી મારી કેમિકલ ફ્રી, પેસ્ટિસાઇડ ફ્રી પ્રાકૃતિક ખેતી છે. હવે આ ઘન જીવામૃત એવી રીતે તૈયાર કરેલું છે કે એમાં વર્મી પણ નથી નાખ્યા, મતલબમાં અળસિયા પણ નથી નાખ્યા અને ગાયનું જે છાણ છે એને અમે સૂકવી અને એની ઉપર જીવામૃતનો સ્પ્રે કરી અને એને સડવા દઈએ છીએ. 50 કિલોની બેગ બનાવી છે ઘન જીવામૃતની, તો એ હું ખેડૂતને પણ વેચું છું કે જેથી એ પોતાના ખેતરમાં બી પ્રાકૃતિક આપણે ગાયના ગોબરનો ઉપયોગ સારી રીતે કરી શકે.
રાણાજા ઇન્ડસ્ટ્રી ટપક પદ્ધતિ પિયત ફુવારા પાર્થ પ્રાકૃતિક.
તો મારા અહીંયા ખેડૂતો અહીંયાથી પણ લઈ જાય છે અને હું ફાર્મ સુધી ડિલિવરી બી કરું છું.
તો ભાઈ ફાઇનલી પાર્થ પ્રાકૃતિક ફાર્મ મારો ખુદનો સ્ટોલ રાખેલ છે. તો મારા ખુદના સ્ટોલની મુલાકાતે બધા આવેલ છે, તો આપ જોઈ રહ્યા છો.
લીલો છે, ઠંડક છે, તો 10 ml એ બનાવીને એનો સ્પ્રે આ 10 એમાં મેં 10 જાતના જેવા કે આંકડો છે, લીમડો છે, ધતુરો છે, લફર છે.
ન નીકળ્યો ને તો એ સારી નહીં. આ જો આવી ગયા ભરતભાઈ.
ખૂબ આભાર માનવંતા મહેમાન.
તો ભાઈ ફાઇનલી લોકભારતી ખાતે આજે મેળો યોજાયો હતો, બરોબર?
ફરીથી પાછા હતા ત્યાં જવાની વાત થાય છે કે ભાઈ, તમે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાનો ઉપયોગ સદંતર બંધ કરો અને કુદરતી ખેતી કરો.
તો બધા જોઈ રહ્યા છો.
અને કુદરતી ખેતી કેમ થાય એનું આખું જુદા જુદા આયામ આપણે તૈયાર કરવામાં આવ્યા.
હા, તો
ડૉક્ટર સુભાષ પાલેકર સાહેબ છે, એને આ ખેતીનું આવિષ્કાર કરી ભલામણ કરવામાં આવી છે.
આપણે આ જયપાલસિંહ છે, વીઆરટીઆઈ સંસ્થામાં ફરજ બજાવી રહ્યા છે અત્યારે.
અને આપણા મહામહિમ રાજ્યપાલ સાહેબ છે એ આ પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે એના માટે સતત પ્રયત્નશીલ છે.
અને આપણે નાબાર્ડના આર્થિક સહયોગ અમર કૃષિ ફાર્મર પ્રોડ્યુસર કંપની, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
બને તેટલો ભરતભાઈને સપોર્ટ અને મને એની ચેનલ શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને
આત્મા જે યોજના છે એને પણ આજ કામ
અને બને એટલી
થોડો થોડો સપોર્ટ કરો તો એમનું હાલે ભાઈ, બહુ
કૃષિ ખાતા
કરો, સારું
કામ સારું છે, મહેનત.
પ્રાકૃતિક કૃષિનો વ્યાપ
છે કામ.
ધન્યવાદ, આભાર.
વધે એના માટે કામગીરી સોંપી અને અમે કરી રહ્યા છીએ.
તો ભાઈ આપણે આ બધા ટાણાથી વીઆરટીઆઈ સંસ્થામાં બધા ફરજ બજાવી રહ્યા છે.
એના ભાગરૂપે જ આ પરિસંવાદ છે. આની સાથે સાથે આપ આપણા સરકારી વિભાગ કામ કરે તો આ કામ સિદ્ધ થાય નહીં.
હરેશભાઈ છે, પછી આપણે જયપાલભાઈ છે. આપણે આ પ્રોડક્ટ છે ભાઈ અમર કૃષિની, બરોબર છે, તમે જોઈ રહ્યા છો.
તો એની માટે પ્રાકૃતિક કૃષિમાંથી સફળ થયેલા ખેડૂતો હોય, અનુભવી હોય, જે બીજાને સમજાવી શકે એમ હોય, એના માટેની આખી પ્રાકૃતિક કૃષિની ખેડૂતની ટીમ તૈયાર છે અને એને ખેડૂતોની ટીમ તરીકે આપણે ઓળખીએ છીએ.
અને કામ ભાઈ વીઆરટીઆઈ સંસ્થાનું બહુ સારું છે. આ ભાઈ જયપાલભાઈનું તો બહુ હાઈ લેવલનું કામ છે એમાં. આ ભાઈનું પછી આ આપણે ભાણુભા છે, તો ભાણુભાઈનું પણ બહુ જયપાલસિંહ કરતાં પણ હાઈ લેવલનું કામ છે.
લગભગ વિસ્તારની અંદર 1000 કોઈ વિસ્તારો બાકી નહીં હોય કે જ્યાં પ્રાકૃતિક કૃષિમાં સફળ થયેલો ખેડૂત આપને માર્ગદર્શન આપતા અને એને હરિયાળી ક્રાંતિ તરીકે આપણે ઓળખીએ છીએ.
તો જરૂર એકવાર વીઆરટીઆઈ સંસ્થાની મુલાકાત કરજો, બધાયનું કામ બહુ સારું છે, બરોબર. તો કાંઈ નહીં, ચાલો.
હરિયાળી ક્રાંતિ આવી એની સાથે સાથે આપણે વૈજ્ઞાનિક ખેતી પણ અપનાવવાની શરૂ કરી. વૈજ્ઞાનિક ખેતી આવે ત્યારે વિજ્ઞાનનો અભિગમ અપનાવવો પડે. વિજ્ઞાનની જ્યારે પણ ઉપયોગ કરીએ ત્યારે વિવેક બુદ્ધિનો ઉપયોગ કર્યા વગર છૂટકો જ નથી.
અને આપણા જે કહેવાય ને કે પરંપરાગત ખોરાક હતો, બાજરો.
આપ્યું હતું એ આપણે એને પાછું આપ્યું, એટલે વધારે સમૃદ્ધ થઈને આપણને વધારે સમૃદ્ધ કરવા માટે સારું ઉત્પાદન આપશે. બરોબર છે કે નહીં? આ બધું છે ને ચક્ર છે, ચક્ર. આપણે શું કહીએ છીએ? જીવન ચક્ર. જીવન ચક્ર જ કહેવાય છે ને. પ્રકૃતિમાં હંમેશા ચક્ર છે. જે કરીએ છીએ અંતે આપણે છેવટે ત્યાં આવીને ઊભું રહેવાનું છે. આ જીવન ચક્ર છે. માખણ કાં તો સમુદ્રમાંથી અમૃત, એ બધું મંથન વલોણું ફેરવવાથી નીકળે છે, લસોટવાથી કે ભાંગરો વાટવાથી નથી થતું. આપણે લોકોએ રસાયણોનો આડેધડ ઉપયોગ કરીને ભાંગરો વાટી દીધો છે.
બરોબર છે? આપણે એ ચક્રમાં જવાનું છે. જીવામૃત બનાવવા માટે શું કીધું પરમાર સાહેબે? ઘડિયાળની દિશામાં ગોળ ગોળ ફેરવો, લસોટવાનું નથી કીધું, વાટવાનું નથી કીધું. એટલે આ વસ્તુને સમજો. પ્રાકૃતિક કૃષિ સંપૂર્ણપણે વૈજ્ઞાનિક છે. વાપસા કન્ડિશન કે તમે જે પણ નામ આપો એ વર્ષોથી આપણે કહેતા આવ્યા છીએ, વિજ્ઞાન કહેતું આવ્યું છે કે પાકને ઉગવા માટે ભેજની જરૂર છે, પાણીની નહીં. એ વસ્તુ શું છે? એ તો કહે છે કે 50% પાણી અને 50% હવા, એ વાપસા કન્ડિશન, બરોબર? તો આ વૈજ્ઞાનિક સિદ્ધાંત છે. પ્રકૃતિનો સિદ્ધાંત એવું છે કે તમે જેવું આપશો એવું લણશો, કાં તો એવું તમને પાછું મળશે. તો આપણે પ્રકૃતિને બગાડવી છે શું કરવા? હા, પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે, કરવા માટે ક્યાંક મહેનત વધારે લાગે છે, ક્યાંક આપણને ડર લાગે છે, તો આપણે ધીમે ધીમે પગથિયા ચડીએ, ધીમે ધીમે રીતે રીતે કરીએ, દોટ ના મૂકીએ, એ બધું સમજી શકાય. પણ આપણે કરવું જ નથી, આમાં કંઈ મળે જ નહીં, એવી જ પૂર્વધારણા, પૂર્વગ્રહ બાંધીને આપણે જેને એનાથી આપણે જાણે આમ દૂર જ રહીએ, એ વસ્તુ તો ઠીક નથી. એ આપણું કંઈક વલણ ખોટું છે.
મંડળી ભરવાની થાય ને તો ભાઈ તારી પાસે છે, કારણ કે આજે હું ખેડૂત છું એટલે અહીંયા ઊભા ઊભા તો ધરું છું. હું તમને એક શોખ કરી દઉં, કારણ કે અમને બોલતા ન આવડે, પણ આ બધા ભણેલા બોલ્યા, હું તો એક અભણ. હવે ઓણ સાલ મેં હળદર કરી છે. હળદરની અંદર અત્યારે હાલમાં 12 પાક ઊભા છે. કોઈને જોવા આવવું હોય તો છૂટ છે, કોઈ ખાનગી વાત નથી. એની અંદર ખાલી જીવામૃતના આંકડો જ પાયેલો છે. હળદર તો થવાની એટલી થવાની રઘુભાઈ, એની અંદર અત્યારે નવા 12 પાક વાવ્યા છે. એ બારે પાકમાં જે મને ઉત્પાદન મળવું હોય મળે, નકર અમે કાકડી ખાઈને જલસા કરીએ છીએ. કાકડી, કોબી, તુવેર, ગાજર, મૂળા, બીટ, પાલક, મેથી, ધાણા, દૂધી, ગલકા, બધું વસ્તુ એમાં છે. મારી હળદર થવાની થવાની, બાકી મારી પાસે ધાણા બધું મળવાનું. આ તો હું વાત કરું છું ખાલી. પણ આ બધું જોવું હોય તો મારા ખેતર તમે બધા આવજો. અમે ગેરંટી સાથે કહીએ છીએ કે ખાનગી, આ તો હું છે વાતો કરીને નથી રોડવાનું, આ ખેતી કરશો એટલે તમને ફાયદો જ છે. અને ફાયદો એવો થાય કે કેટલું આવે ઉત્પાદન નક્કીને મેં જોયેલું છે. અમને કહે છે કે એક વીઘાની અંદર 2.5 લાખનું ઉત્પાદન આ ખેતીમાં લે છે. અને આ ફાર્મો અમે જોયેલા છે, જંગલ મોડલ છે, પછી અદિતિ ફાર્મ છે. આ બધા ફાર્મો તમે જોવા જાઓ, તમે ઘરે હું અત્યારે શું છે ખબર છે, એમ ભાઈ આવશે ને તો એ બેન કહે, બેનને કહે તારે આવવું છે તો નહીં કે એમને મળી આવશે. અને અમે બે જણા ગમે ને હારે જઈએ, રઘુપા અહીંયા છીએ, ગમે ને જઈએ તો બે જણાને જવાનું અને બે ને જવાનું, કારણ કે બે પૈડા હરખા હોય તો જ મજા આવે. એક પૈડું આમ ભાગે, હવે તમે ના રખડવા જાઓ છો ને અહીંયા મારે ગાયુંનું કરવું એટલે હું હારો લેતો આવું એટલે એને ન કરવું પડે, તો કોઈ દે મને વઢે નહીં. તો છે ગૌ માતા, આ પણ ખેડૂતને આવું આવડે, બીજું કાંઈ નહીં થતું.
ખૂબ ખૂબ આભાર મનજીભાઈ, જેણે ટૂંકમાં આપણને કીધું કે અભણ નથી બનવાનું પણ ગણિતવાળું ખેડૂત બનવાનું છે, અને જેણે કીધું કે પ્રાકૃતિક ખેતીની તાકાત શું છે, તો એ ખરેખર ખેડૂત જ સમજી શકે કે પ્રાકૃતિક ખેતીની તાકાત શું છે. ખૂબ ખૂબ આભાર મનજીભાઈ. ત્યારબાદ હું શીલાબેન બોરીચાને વિનંતી કરીશ કે તેઓ મિલેટ પાકોનું મહત્વ, મૂલ્યવર્ધન અને ન્યુટ્રિશન વિશે આપ સૌને માહિતગાર કરશે.
ઓર્ગોનિક મીટિંગ રાખેલ છે, બધા ભરાયા.
શીલાબેન બોરીચા, વિષય નિષ્ણાત, ગૃહ વિજ્ઞાન, કેવીકે સણોસરા.
એક થયો છે. તમે બધા સાંભળી સાંભળીને કંટાળ્યા છો, પણ હવે બહુ સમય નહીં લઈએ. મને વિષય આપ્યો છે મિલેટ્સ, અને આપણે સવાણીભાઈ, મારી આગળના વક્તા મનજીભાઈ સવાણીએ વાત કરી કે બાજરો એમણે કેટલી ઊંચી કિંમતે વેચ્યો. આપણે શું થઈ ગયું છે કે વિદેશી સંસ્કૃતિમાં આપણી જે પરંપરાગત વસ્તુ જઈ અને એનું નામ બદલાય અને પછી આપણે એને ગ્રહણમાં મૂકતા થયા છીએ. એનું ઉદાહરણ કે આપણે યોગ કરતા હતા, આપણા ઋષિમુનિઓ યોગ કરતા હતા, એ યોગા થઈને આવ્યું પછી આપણે એના પ્રત્યે સભાન થયા કે સવારમાં રોજ યોગા કરવા જઈએ એમ.
બોલો, એની ટ્રે હોય, એમાં કોકોપીટ હોય, એના જે લીલા કલરનું ડોમ હોય, જોયું છે ને? નામ સાંભળ્યું છે ને, લીલા કલરનું ડોમ, નેટ હાઉસ. 3.5 લાખનો ખર્ચો છે અને 2,27,500 રૂપિયા તમે સબસિડી આપી છે. વિચારો, એ 3-3.5 લાખમાં બને, એમાં 2,27,000 તો અમે સબસિડી આપીએ છીએ. ધરું બનાવવો હોય તો સારામાં સારો ઉદ્યોગ તમે કરી શકો. ઘણા બધા ડિમાન્ડ, તમે આ બાજુ આમ ફરતી બાજુ જોવો તો કેટલી બધી નર્સરીઓ છે, એના રોપા વેચાઈ જતા હોય તો જ બનાવતા હોય ને.
હાલો, તો બધા કેમ છો? તો આજે લોકભારતી ખાતે કૃષિ મેળાનું આયોજન કરેલ છે.
ઘણા બધા શાકભાજીના રોપાની ડિમાન્ડ એટલી બધી છે. તમે મરચાના રોપા ઘેરે બનાવો અને વાવવા હાટું ઉખેડો તો બધા મૂળિયા તૂટી જાય, પણ આ ટ્રેમાં બનાવો ને તો એક પણ મૂળિયો ન તૂટે અને જેવું તમે સોપાણ કરો ને એટલે બીજે દિવસેથી જ એનો
તો 3 તાલુકાનું આયોજન કરેલ છે. તો બધા મહેમાનો, વડીલો, બધા ખેડૂત ભાઈઓ પધાર્યા છે. તો આપની વચ્ચે આજે બધા અલગ અલગ પ્રકારના સ્ટોલ આપેલા છે. તો એમાં અમારો ખુદનો પણ સ્ટોલ છે, તમને બતાવી રહ્યું છે પાર્થ પ્રાકૃતિક ફાર્મ.
વિકાસ ચાલુ. શું કામ કે એના એક પણ મૂળિયું તૂટ્યું નથી.
તો ગાય આધારિત જે વસ્તુ તૈયાર થયેલ તો એમનો અમે સ્ટોલ રાખેલો છે.
એટલે જે જમીનમાં રોપો ત્યાં સેટ થઈ જાય એટલે બીજે દિવસથી એનો વિકાસ ચાલુ.
તો આપણે આ હળદર છે, પ્રાકૃતિક ગાય આધારિત થતી અને કોઈ
અને એક મહિનો અગાઉ, કારણ કે આપણે ઉખેડવું હોય ને પછી સોંપીએ ને તો 15 દિવસ તો આમ લંઘાઈ જાય, કારણ કે મૂળિયા તૂટી ગયા હોય, પછી પાછું એ મૂળ સેટ થાય ને 15 દિવસે માંડ પાંદડું ફૂટે.
ખાતરનો, કોઈ રાસાયણિકનો કે કોઈ એગરાની દવાનો યુઝ નથી કરતા. છેલ્લા 5-6 વર્ષથી ખુદનું ઓર્ગોનિક ખેતી કરું છું ગાય આધારિત, અને ગાય આધારિત જે વસ્તુ તૈયાર થાય છે તો એમનો અમે સ્ટોલ રાખેલો છે.
પણ આ ટ્રેમાં બનાવ્યા જે રોપા એ તમારે બીજે ત્રીજે દિવસે તો સીધા જ વિકાસ કરવાનું ચાલુ થાય અને આપણું એક મહિનો વહેલું ઉત્પાદન પણ ચાલુ થાય અને છોડનો વિકાસ પણ સારો થાય.
તો આ હળદર છે, તો 1 કિલોનો ભાવ છે 300 રૂપિયા. અને આ છે આપણે 20 નંબર સિંગ, તો એ પણ ગાય આધારિત તૈયાર થયેલ છે, કોઈ રાસાયણિક ખાતર વિના તૈયાર થયેલ વસ્તુ છે.
એવી જ રીતે પપૈયાના વાવેતરમાં સબસિડી આપીએ છીએ 65%, કેળના વાવેતરમાં આપીએ છીએ.
તો અમે સિંગનું વેચાણ નથી કરતા, ઓનલી તેલનું વેચાણ કરીએ છીએ.
આવી પુષ્કળ યોજનાઓ.
તો આપણે આ તેલ છે, પ્રાકૃતિક તેલ છે, તો એક ડબ્બાનો ભાવ છે 4000 રૂપિયા.
એવી રીતે પ્રાકૃતિકમાં જ આ જે કહીએ છીએ ને, ઇંગ્લિશમાં અમે મલ્ચિંગ કહીએ, એ મલ્ચિંગમાં સરકાર સબસિડી આપે.
અને આ તમે જોઈ રહ્યા છો, આ લીલી હળદર છે. અત્યારે તો ઊભી છે, હજી 2 મહિના.
મળી રહ્યો છે, તો તેમનો વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવી અને પોતાનું સન્માન અને પ્રમાણપત્ર લેશે. અને તમામ સ્ટેજના મહેમાનોને વિનંતી કે તેઓ. ત્યારબાદ રઘુભા સગલુભા ગોહિલ, ગામ કનાડ, તાલુકો સિહોર. જેના નામ અહીંયાથી બોલાય તેઓ ફટાફટ સ્ટેજ પાસે આવે. બહેનોને વિનંતી કે તેઓ આપણે સ્થાન પોતાનું જાળવી રાખે, એમના માટેની ભોજન વ્યવસ્થા હમણાં શરૂ થવા જઈ રહી છે. ત્યારબાદ ખોડાભાઈ ભીમાભાઈ ગોરસિયા, ગામ જરિયા, તાલુકો સિહોર. તમામ બહેનો પોતાનું સ્થાન જાળવી રાખે. બહેનોની જમવાની વ્યવસ્થા સભા મંડપમાં જ કરવામાં આવશે. ત્યારબાદ મનજીભાઈ રામજીભાઈ સવાણી, ગામ ઉજળવાવ, તાલુકો ઉમરાળા. બહેનોની જમવાની વ્યવસ્થા આ સભા મંડપમાં જ કરવાની હોવાથી તમામ બહેનો સભા મંડપમાં પોતાનું સ્થાન જાળવી રાખે. ત્યારબાદ ભોપાભાઈ જસમતભાઈ ખસિયા.
ત્યારબાદ વિનંતી કરું કે જો મોડલ ફાર્મ બનાવ્યા છે પ્રાકૃતિક ખેતીના, એ તમામ લાભાર્થીઓ સ્ટેજ પર આવશે અને સ્ટેજ પરના આમંત્રિત મહેમાનો નમ્ર વિનંતી કે તેઓને સન્માનિત કરશે. સૌપ્રથમ વિનંતી કરું શ્રી ભોપાભાઈ ભૂપતભાઈ રવજીભાઈ રાઠોડ કે જેઓ સાંઢીડા ગામના વતની છે, વિનંતી કરું સ્ટેજ પર પધારશો. ત્યારબાદ વિનંતી કરું શ્રી દેવલબેન રામજીભાઈ જાસોલિયા કે જેઓ આમલા ગામના વતની છે. ત્યારબાદ વિનંતી કરું શ્રી કિશોરસિંહ દિલીપસિંહ ગોહિલ કે જેઓ માલપરા ગામના વતની છે, તેઓ સ્ટેજ પર આવશો. આપ સૌને જણાવતા આનંદ અનુભવીએ છીએ કે આ તમામ લાભાર્થી જે છે તેમણે મોડલ ફાર્મ પોતાના ફાર્મ પર બનાવ્યું છે અને તેઓ પોતે પ્રાકૃતિક ખેતી કરે છે.
હેલો, હા બોલો. હે હા,
વિનંતી કરું શ્રી શીલાબેન બોરીચાને કે તેઓ દેવલબેન રામજીભાઈ જાસોલિયાને સન્માનિત કરશો.
અહીં સ્ટેજે વિડીયો લઉં છું, બોલો ને.
આપણે સૌ તાળીઓના ગડગડાટથી આ સન્માનને વધાવીએ.
આવું 2 જ મિનિટમાં આવું.
ત્યારબાદ વિનંતી કરું શ્રી હિંમતભાઈ રવજીભાઈ મોતીસરિયા કે જેઓ લીમડા ગામના વતની છે, તેઓ સ્ટેજ પર પધારશો. આપ સૌ જેને જોઈ રહ્યા છો, જેમને નિહાળી રહ્યા છો, એ તમામ પોતે મોડેલ ફાર્મ ધરાવે છે અને પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. એમને આપણે લાભાન્વિત કરી રહ્યા છીએ. આપણે સૌ તાળીઓના ગડગડાટથી એમને વધાવશો. ત્યારબાદ વિનંતી કરું શ્રી રાયશંકભાઈ નાનુભાઈ પરમાર કે જો મોણપર ગામના વતની છે, એમને સન્માનિત કરશો. આગળ ઉપર વિનંતી કરું શ્રી ગંભીરસિંહ જામસિંહ ગોહિલ કે જેઓ રાજસ્થળી ગામના વતની છે, તેઓ સ્ટેજ પર પધારશે અને પોતાનું સન્માન સ્વીકારશો. આપણે સૌ તાળીઓના ગડગડાટથી આ સન્માનને સ્વીકારવા માટે વિનંતી સહ આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. ત્યારબાદ પરંપરાગત કૃષિ વિકાસ યોજના પીકેવીવાય યોજનાના લાભાર્થીઓને વિનંતી કરું કે તેઓ પોતે સ્ટેજ પર પધારશે. સૌપ્રથમ વિનંતી કરું શ્રી ધાનાણી દામજીભાઈ ગોપાલભાઈ કે જેઓ ઝરિયા ગામના વતની છે, સાથે પધારશે ગોહિલ જયદેવસિંહ દિલુભા કે જેઓ અગિયાળી ગામના વતની છે અને સાથે ખીમાણી પરસોત્તમભાઈ કાળુભાઈ કે જેઓ થોરાળી ગામના વતની છે, તેઓ સ્ટેજ પર પધારશે. આપ સૌને જણાવતા અમે આનંદની લાગણી અનુભવીએ છીએ કે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી આત્મા દ્વારા તમામને સન્માનિત કરવા જઈ રહ્યા છે, ત્યારે આ તમામ પીકેવીવાય યોજનાના લાભાર્થી છે. આપણે સૌ
હલો ભાઈ, તો આપણે આજે લોકભારતી સણોસરામાં કૃષિ મેળો આપણે કર્યો, બધા સ્ટોલ કર્યા, સ્ટોલની મુલાકાતે બધા લોકો આવ્યા અને પૂરો કાર્યક્રમ સવારથી તો આપણે બપોરના 2 વાગ્યા સુધી બધો કાર્યક્રમ નિહાળ્યો. એ કાર્યક્રમ પૂર્ણ થતાં થોડું જમી લીધું, જમવાનું રાખ્યું હતું, તો આપણે બધું જમ્યા, બરોબર. અને બધો કાર્યક્રમ બહુ મસ્ત હતો અને બહુ મજા આવીને એક આપણને જિલ્લા એવોર્ડ મળ્યો હતો, તો સન્માન હતું અમારું. તો
ए सफेद कपड़ा, ओ ओ ए।
તો ભાઈ સિંગુ આવી હતી ને, તો બધાએ સિંગુ પણ બહુ ખાધી અમારી, બરોબર. કારણ કે કેટલા 20 સ્ટોલ હતા, એમાં એક જ સ્ટોલમાં સિંગ નહોતી, અમારી એકની જ હતી, બરોબર. એટલે સિંગુના બધાએ ભૂક્કા ભૂક્કા ને ભૂક્કા કાઢી નાખ્યા છે. તો અત્યારે આપણે ભાઈ હર્ષભાઈ છે આપણી સાથે, તમે જોઈ રહ્યા છો, બરોબર. તો આપણે એમની સાથે આપણે લોકભારતીની બધી મુલાકાત લઈએ છીએ. અહીંયા બધી ગીરને દેશી ગાવું છે, તો આપણે એની મુલાકાત લેવા આવ્યા છીએ. તો તમને દેખાઈ રહી છે બધી ગીર ગાયું, બરોબર.
અંદર.
દોહનાલય તમે જોઈ રહ્યા છો, બધી ગીરને દેશી ગાયું. આપણે અહીંયા ગાયુંના નામ, કડી નંબર, જન્મ, માતાનું નામ, પિતાનું નામ, વેતરની સંખ્યા, છેલ્લા વેતરનું દૂધ ઉત્પાદન, દૂધ ઉત્પાદન લીટર દિવસ, બરાબર, આ બધુંમાં લખેલું છે, તમે જોઈ રહ્યા છો. બધી ગીરને દેશી ગા છે. તો આપણે અંદર હું તમને બતાવું. તો બધી તમે જોઈ રહ્યા છો, બધી ગીરને દેશી ગાવું છે.